Hello friend, good morning. આજે અમે સુરત તો 2 દિવસ તો આવ્યા છીએ, બટ વિડીયો પહેલો આજે અહીંયા શૂટ કરીએ છીએ. આજે કહેવાય કે શર્ટ છે, શર્ટ કાલે પાછામાંથી, આજે શર્ટ છે, કાલે સાતમ છે. અને નિત્યશ્રી બેનને જન્માષ્ટમીનો કાર્યક્રમ હતો એની સ્કૂલમાં, તો કાર્યક્રમ પતાવીને ફોન લઈને બેસી ગઈ છે. એના મમ્મીનો મુકતી નથી, બસ એને ફોન અને સ્કૂલ, બસ બે જ, બરાબર. અને નિકુલભાઈ, રોહિતભાઈ ને હમણાં 4 દિવસ રજા છે, એટલે અમે ત્રણેયમાં દેખીએ ભાઈ અત્યારે હજી નાયા ધોયા નથી, હમણાં ફ્રેશ બ્રેશ થાવીને પછી બહાર જઈએ. અને બા અને ભાભીને જે બધું થોડું ઘણું કામકાજ પતાવે છે, બાપા છે એ બહાર છે. તો સારું હાલો મિત્રો, તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા આપણે મળીશું, બરોબર. અને નિત્યશ્રી બેનને આજે કાર્યક્રમ હતો, એના પપ્પા અહીંયા એને લેવાઈ ગયા ને, તો થોડોક વિડીયો શૂટ કર્યો છે, એ તમે જુઓ કે નીતિબેનના સ્કૂલમાં કેવો કાર્યક્રમ હતો. પછી પાછા આપણે મળીએ, બરાબર. સારું હાલો. ચાલો મિત્રો, તો અમે ત્રણે ભાઈઓ જઈએ છીએ લિફ્ટમાં, બરાબર છે. અમે ત્રણે ભાઈઓ જઈએ છીએ મોબાઈલને કંઈક બતાવવા, થોડોક રિઝલ્ટ બિઝલ્ટમાં કેવડાવે છે, બરાબર. ચાલો મિત્રો, આપણે મોટા ભાઈ ગાડી લઈને આવતા રહ્યા છે અને હવે અમે ત્રણે ભાઈઓ જઈએ છીએ. ગાડીનો હોર્ન કંઈક ખરાબ થોડોક વાગે છે, વગાડી તો રોહિત, ઓન લગાડી દો, ઓન વગાડી દો ખરો. એમ તો રેડી તો વાગે, શું વાંધો? સારું હાલો મિત્રો, જે બી છે એ બતાવવા જવાનું છે, બરોબર છે. સારું ચાલો, ઓકે ઓકે, હાલો જવા દો, બાય બાય. ચાલો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે ગેરેજ આવી ગયા છીએ, બરોબર. સારું હાલો, હવે હું પણ નીચે જાઉં, બરોબર છે. બનાવ્યો વિડીયો. ચાલો મિત્રો, હવે ગાડી અંદર લઈ લીધી છે અને આ મોટું ગેરેજ છે હેવી, બરોબર છે. હોર્ન બતાવવાનો છે, એમ તો ઘણું બધું છે, પણ પહેલાં આજે રોહિત કે હોર્ન બતાવી દઈએ, બરોબર. સારું ચાલો, તો હોર્ન બતાવી દઈએ, શું કે છે, રિપેર થાય છે કે નહીં જોવાનું રહેશે, બરાબર. દેહમાંથી હમણાં ગાડી આવી છે એટલે બે બાઈક જોઈ છે. વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે. સારું હાલો, આગળ તમને મળીએ. ચાલો મિત્રો, તો અહીંયા આપણું કામ તો મતલબમાં એ કે ખાલી 2-3 બોલ ફિટ કરવાના છે, તો મારી પાસે બોલ નથી, તો તમે એક જગ્યાએ સીંધ્યું છે, એને એક જગ્યાએ સીંધ્યું છે તો એ કે ત્યાં તમે જતા હો, ત્યાં તમને મળી જશે. હવે ત્યાં જવાનું છે ભાઈ કે નથી જવાનું? હવે ત્યાં જવાનું છે, બરોબર છે.
બંધ કરો.
આ ગેરેજ છે. રેડિયો થઈ ગયો ચાલો અમારે. રેડિયાનો કરો બંધ, બરોબર. સારું હાલો મિત્રો, તો હવે ન્યા જઈએ પછી ખબર પડે. હવે બાકી 4 દી રજા છે એટલે આવી જ રીતના બધું કામકાજ ચાલુ રહેશે. આવડે છે તો આટો મારે. નાના નાનપણમાં માતે માયા રે લગાડી, નાના નાનપણમાં માયા તે લગાડી. ચાલો મિત્રો, તો હવે આપણે પીયુસી કઢાવવાનું હતું તો પીયુસી કઢાવવા માટે આવી ગયેલા છીએ, બરોબર. ગાડી લગાવી દીધી છે, હમણાં એને પ્રોસેસ કરીને પીયુસી કાઢી નાખશે, કેમ કે એ પૂરું થઈ ગયેલું છે, બરોબર. તો લગાવી દીધી છે. આખું પેટ્રોલ પંપે કંઈક આ ખોલેલું છે, તો કીધું આંટો મારવા ચક્કર મારવા નીકળ્યા છે તો કરાવી દઈએ. તો કંઈક કેમેરા બેમેરા ને બધું કંઈક કરે છે હળવું હોય.
10મા મહિના સુધી છે.
એટલે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયું. એટલે એ કે 2 મહિનાની વાર છે હજી, અને આ લોકો કે પીયુસી પૂરું થઈ ગયું છે. આવું જ થાય, પોપટ થઈ ગયો, આવું છે બધું. સારું હાલો, તો બાપાએ કાલે આવ્યા હતા, પણ કાલે બંધ હતું, નકર બાપા ને બી આજ થાત કે ભાઈ તમારે તો હજી 2 મહિનાની વેલિડિટી બાકી છે, તો કેમ તમે આવી ગયા? સારું હાલો, પાછા હાલી હવે, બરોબર. ચાલો મિત્રો, હવે હું ગાડી શીખું છું. નિકુલભાઈ શીખ લીધી છે, મોટા ભાઈ શીખ લીધી છે. એટલે શીખવાની વાત તો ભાઈ ઠીક છે, હવે એમાં બધા ડ્રાઈવર થઈ ગયા છે.
તો પછી સીટ બેલ્ટ તો નાખ પેલા.
સીટ બેલ્ટ નો હોય મિત્રો, નો હોય ગામડામાં. અહીંયા આવે જરીક ઢુકડું જવાનું હોય, એમાં હું સીટ બેલ્ટ ને કરવું?
શીખાવ ગાડી ઠોકી દો તો.
એવું નથી ભાઈ, હવે ડ્રાઈવર થઈ ગયા. નિકુલભાઈ થોડાક હવે કાચા છે, બાકી બે ભાઈ તો હવે થઈ ગયા છે. અને બાપા તો પહેલેથી ડ્રાઈવર છે, એટલે અમારે ઘરે કે ભાઈ કોઈને લાવવા પડશે ડ્રાઈવર માટે તો એવું કાંઈ તો પ્રશ્ન આવતો જ નથી, બરોબર છે. તો પીયુસીમાં તો પોપટ થઈ ગયો છે અમારે, કેમ કે રોહિતભાઈ કે પીયુસી આ કરાવવા જવાનું છે, ત્યાં મેં ઠેરાઈ દીધી પાછળ માઇન્ડ માઇન્ડ. હવે એક તો આપણે કાસા ડ્રાઈવરને પાછી મારીને માઇન્ડ માઇન્ડ લેવલ લીધું, ત્યાં એ કે તમારે તો 2 મહિનાની વાર છે. વિપુલભાઈ અમારા નાના ભાઈ નામે ગાડી છે હો.
અમારે નાના ભાઈ ના નામે ગાડી છે. ટુ વ્હીલર બધું નાનું નાનું બધું અમારે બે મોટા ભાઈ નામે છે. બાકી મોટી મોટી વસ્તુ મોટા ભાઈ, આ નાના ભાઈ નામે છે, નિકુલભાઈ નામે, બરાબર?
કે મારો ભાગ આપો જોઈએ મને, નકર
હા, એટલે એને વિરોધ કર્યો તે પછી અમારે એને દેવું પડ્યું ગાડીને. ના ભાઈ, જસ્ટ જોકિંગ. ની રોહિતભાઈ ના નામે મકાન નો મકાન એવું બધા ડોક્યુમેન્ટ છે ને, એટલે પછી એના નામે વધારે કઈ નહીં કરવા હાટું પછી આપણે નિકુલભાઈ નામે કરી નાખીએ ફોર વ્હીલ, બરોબર? તો સારું, ચાલો મિત્રો, તો હવે આપણે મકાન પોગવા આવ્યા છીએ ફ્લેટ, બરોબર?
ઘડીક ગીત.
અને ગીત હવે ઘડીક વગાડો, હાલો વગાડો વગાડો.
મારે સોળે તારે સજી ધજી તારી હારે ફોટા પાડવા છે.
મારે કપડા મેચિંગ, ગમડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે.
કરવા છે. આ દાઢીવાળા જુવાનિયા હારે મારી જોડી જામશે.
ચાલો મિત્રો, તો અમે આવી ગયા છીએ. ગાડી રિપેર કરવાના બાને ગયા હતા, પણ કાંઈ રિપેર કરી છે નહીં, બરોબર? બસ આટા ટલ્લા મારીને પાછા આવ્યા, બરોબર? સારું ચલો, હવે આ ભાઈ કંઈક ડિબેટ કરે છે બે. હું છું બંધ થઈ ગયું.
કાંઈ કરવાનું નીકળી ખુલ્લો.
નીતિબેન રિહાણા છે, બરોબર છે. હવે હું કામ રિહાણા છે એ કઈ ખબર નથી. બા બનાવે છે, પણ એથી ઉઠાવીને લાવ્યા, પણ એ લાદી તોડતી હતી એમ, માથું તો નહોતી પસાડતી પણ લાદી તોડતી હતી. તે લાદીને તળિયો પડવો પડવો હતો ને ત્યાં બા ક્યાંય વીએ ખોટો તારા બાપાનો ખર્ચો વધે એવું નથી કરવું, બરોબર? તો એ હવે રિહાણી છે, કયા વાતે રિહાણી છે એ ખ્યાલ નથી, પણ હવે રિહાણી છે, બરોબર છે. તો એના ટીચર કે જે બી જોતા હોય એ તરીકે એને સલાહ આપજો કે બહુ રિહા રિહાઈ કરે છે. જો બા મનાવે છે તો. કાંઈ નહીં, જો હું તમને કહું, ઢીંગીનો ફોન આવ્યો તે મેં એના મમ્મીનો ફોન લઈ લીધો, ફોન બંધ કર અને ઢીંગી હારે ઘડીક વાત કર. તે બસ તે એને ન ગમ્યું. એને ફોન હારો હાર જોતો હતો અને ઢીંગી હારે વાત કરવી હતી એમ. મેં કીધું વાત કરવાની થતી નથી, આ વાત હતી. ક્યાં તો વહમું લાગી ગયું.
એમ જ કાંઈ એવું કાંઈ વાતમાં કાંઈ નહીં. બીજું ફોન કરીને મેં કીધું વાત કરી, એમાં શું થયું?
એમાં રિહાણી ગઈ. હા કે ના? એમાં રિહાણી.
નાની સો હવે હરી. હા, નીતિબેન માની ગયા, પણ એ કે હવે ફોન એને આપવાનો ને એની ફોન જોતા જોતા એ જમવા બેઠી છે એ શરતે. બરોબર, પપ્પા જમે છે ને બા જમવાનું આપે છે ને ભાભી રસોડે છે. એ રોટલી બનાવે, ગરમા ગરમ રોટલી. કારેલાનું શાક નથી. આ મીઠાઈ આવી છે ભાવનગરથી, ખોડિયાર રસ એન્ડ મીઠાઈ. બરાબર. અને મોહનથાળ. આ બધું ચોખ્ખું રાખવા આવ્યા છે. આ બધું આ મોહનથાળ છે અને લાડવા છે. કયા લાડવા કહેવાય આ? મોતીચૂરના છે. મોતી જેવા ઓલા ઓલા જેવા આવે, એટલે આ ઉપર તમને સિલ્વર દેખાય એ નહીં. આ રીતના જમવાનું હાલે છે.
17 કલાક થાય કાંઈ 17.
આપણો વિડીયો જોવે છે, પણ અત્યારે આપણા વિડીયોમાં કઈ બોલતો નથી. બાકી વિડીયો જોવે હો, અત્યારે કઈ નથી બોલતો. એ મહેમાન, મહેમાન અમારો ફેન છે, ફેન, પણ અત્યારે વિડીયો અમે હે કરવાનું.
હા, બોલ, વિડીયોમાં બોલ, તારો વિડીયો આવતો હશે.
આ બધું આવી જવાનું, આ બધું આવી જવાનું, બધું આવી જવાનું. સારું હાલો મિત્રો, મારા ભાઈ ભાણો આવ્યા, ભાઈ ને ભાણો અને આ એનો દીકરો.
વેદુ બોલા.
સારું હાલો. ઓલી નંબર બોલવાનું જો એટલે બોલી નાખે, બંધ જ ન થાય, એને બંધ કરવી વાંધો પડી જાય. સારું હાલો.
મોહનથાળ ખાવો?
હાલે.
લે.
અડધો કે આખો?
બટકું ભરે કઈ.
લે, તું પપ્પા બે થઈને ખાઈ લેજો લે.
નો વાંધો.
મસ્તીનો ખાય તો ખરા. ખાઈ જાય ને કે કોક કે આમાં વિડીયોમાં કહે કે નથી ખાતો એમ.
લે આપણે ઓલો
આને જેટલું આપો એટલું ભરડી દે જો. આ બેનને જેટલું આપો એટલું ભરડી દે.
ભાઈ ઈ બળી જાય છે.
હે, ભરડી જાય તો નો ખાય કે એ થોડો ખાય કે નો ખાય કે એ કરતા નખ ખાઈ જાય, આસ્તા ખાઈ જાય.
હા. તો કાંઈ નહીં, હરખો બેસ.
શેઠાણી, અમારી શેઠાણી. અહીંયા શર્ટ છે, આજ રાંધણ શર્ટ કહેવાય આજે, એટલે રાંધણ શર્ટની રસોઈની તૈયારી થાય છે અને ફઈની લોકો બેસવા આવ્યા છે. હેલો ફ્રેન્ડ, તો ફઈન ભાણોલી લોકો બેહવા આવ્યા હતા, એ બેહીને હવે ફઈને એ લોકો જતા રહ્યા છે અને નિત્યશ્રીબેને એનું કામ સંભાળી લીધું છે મોબાઈલ રમવાનું, અને મેં મારું કામ અહીંયા પતાવી દીધું છે વીડિયો અપલોડ કરવાનું. અને હવે અહીંયા આજે રાંધણ સઠ કહેવાય, તો હવે બધી તૈયારી છે. કાલે હાઈટમ હોય એટલે કાલે ચૂલો જગવવાનો ન હોય, તો એની માટે હવે બા અને ભાભી બંને કામે ફરી પાછા લાગી ગયેલા છે. બરોબર, આ શક્કરપારા છે, પછી આ શું છે? શક્કરપારા બોલે એનો ઢેબરાનો લોટ છે અને આ ઢેબરી છે અમારી.
ઢેબરાનો લોટ છે. ઢેબરાનો.
ઓકે, આ ઘીસોડા ને એવું બધું. અને આ શું કહેવાય તો કેવી છે?
તને કોઈ કાંઈ નથી કહેતું, સાન બાપા.
નિત્યશ્રી. સારું ચાલો મિત્રો, આ રીતનું બધું કાલનું કામકાજ ચાલુ છે અને અમારા નિકુલભાઈની એન્ટ્રી હવે થઈ ગયેલી છે. સારું ચાલો મિત્રો, તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલી વખત આઈફોનમાં શૂટ કરેલો છે આખો વિડીયો, જરીક જોજો તમને કેવી મજા આવે છે. બરોબર, વાઇડ એંગલ ને એ બધું થોડુંક આપણે રેગ્યુલર વિડીયો કરતાં થોડુંક હટકે છે, તો કેવું લાગે છે કહેજો. રોહિતભાઈ કહે છે હું તને આઈફોન લઈ દઉં, તો લોકો તમે કહે ને કમેન્ટ કરીને કરીને કે ના ના સારો છે, તો એ કે તૈયાર જ છે, પણ અમે મારે જોતો નથી. પણ એ એમ પરાણે કહે છે ના ના લઈ જ દેવો છે. પણ તમે હવે જે કાંઈ રિઝલ્ટ આવે એવું તમે લખજો, બરોબર. મજા આવે છે કે આપણે રેગ્યુલર જે વિડીયો તુલસીના ફોનમાં મારા ફોનમાં શૂટ કરી એમાં મજા મજા આવે છે, બરોબર. સારું હાલો, મળીએ આગળના વિડીયોમાં.